આદિપુરમાં સગીરા પર દુષ્કર્મ આચરવાના બનાવમાં પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી. આદિપુરના શનિ મંદિરથી શિરણાઈ જતા રસ્તે છવ્વીસ જૂનની સાંજે સોળ વર્ષની કિશોરીનું અપહરણ કરી દુષ્કર્મ આચરવાની ઘટનામાં પોલીસે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. પૂર્વ કચ્છ એલસીબી પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે મહેશ ઉર્ફે ડાબલો મોતીભાઈ કોલી અને સંદીપ ગર ઘનશ્યામગર ગુંસાઈની ધરપકડ કરી છે. બંને આરોપીઓએ સોળ વર્ષની કિશોરીને હવસનો ભોગ બનાવ્યો હતો. કિશોરીને તેના મિત્ર સાથે જતી જોઈ અટકાવી અપહરણ કરી અપરાધ આચર્યો હતો અને દુષ્કર્મ બાદ કિશોરીને રોડ પર મૂકી નાસી છૂટ્યા હતા. ત્યારબાદ કિશોરીના ભાઈએ આદિપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. આદિપુર પોલીસ મથકે આરોપી વિરુદ્ધ પોક્સો, અપહરણ સહિતની ભારેખમ કલમો હેઠળ ગુનો દાખલ હતો, જેને લઈ ગંભીર ગુનાને અંજામ આપનારા બે આરોપીઓને રાઉન્ડ અપ કરી લેવામાં આવ્યા છે. બે પૈકી એક આરોપી હિસ્ટ્રી શીટર હોવાનું હાલ જાણવા મળ્યું છે. બનાવ સંદર્ભે ભોગ બનનાર તેમજ આરોપીઓનું મેડિકલ ચેકઅપ પણ કરાવવામાં આવ્યું છે.
તારીખ છવ્વીસ જૂન બે હજાર પચીસના સાંજના સમયે આદિપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા અ, શિણાઈ રોડ પાસે એક દુષ્કર્મની ઘટના બની હતી, જેની સમગ્ર હકીકત જોઈએ તો અ, ભોગ બનનાર અને તેમના મિત્ર અ, શિણાઈ કેનાલ આસપાસ ફરવા માટે ગયેલા. તે દરમિયાન બે અજાણ્યા ઈસમો આવેલા અને તેમને આ બંનેને પોલીસ સ્ટેશન લઈ જવા માટે ધમકાવેલ અને એક ઈસમે ભોગ બનનારને અ, સ્કૂટી પર બેસાડીને અ, એનું અપહરણ કરીને પોલીસ સ્ટેશન લઈ જતા હતા. તે દરમિયાન રસ્તામાં એક ટેકરાવાળી જગ્યા ઉપર લઈ જઈને ભોગ બનનાર સાથે બળજબરીપૂર્વક શરીર સંબંધ બાંધેલ અને ત્યારબાદ તેને રસ્તામાં ઉતારી દીધેલ. અ, તેમજ ભોગ બનનારના મિત્ર કે જેને અન્ય આરોપીએ પોતાના અ, સ્કૂટર પર બેસાડીને લઈ જતા હતા, તે દરમિયાન એક રસ્તામાં જ ભોગ બનનારના મિત્ર દ્વારા આ સ્કૂટર નીચે પાડી દીધેલ અને ભોગ બનનારના મિત્ર અને આરોપી અ, અન્ય આરોપી બંને નીચે પડી ગયેલા અને અન્ય આરોપી ત્યાંથી ભાગી ગયેલા. આ સમગ્ર બનાવની જાણ થતાં પોલીસે ફરિયાદી સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને ભોગ બનનાર અને તેમના મિત્રની શોધખોળ કરવામાં આવી. અ, શોધખોળ દરમિયાન આ બંને મળી આવતા પોલીસ દ્વારા ફરિયાદીની ધોરણસરની ફરિયાદ નોંધવામાં આવી અને તપાસની કાર્યવાહી કરવામાં આવી. અ, તપાસ દરમિયાન પોલીસને અ, દ્વારા બંને આરોપીઓ કે જેને આ ગુનાનો અંજામ આપ્યો હતો તે બંને આરોપીઓની હસ્તગત કરી લેવામાં આવેલ છે અને પોલીસ તપાસ હાલ ચાલુમાં છે.